લીધો જ મને બતાવે કરવાનું હે. Everyone, welcome channel, good morning. તો અત્યારે વાગવામાં થઈ ગયા છે પોણા સાત ને માથે પાંચ અને મસ્ત મજાના અમે બંને રેડી થઈ ગયા છીએ અને ચા નાસ્તો પણ કરી લીધો છે અને હું જાઉં છું રાજકોટ અને આ સાહેબ મને મૂકીને જશે ઓફિસ. પહોંચી ગયા છીએ પણ સાત ચાલીસની બસ છે અને સાડા સાત થયા છે, તો બસ આવે પછી અહીંયા આવશે. આયો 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 ભાઈ, અમારા ભાઈ સાહેબ લેવા આવી ગયા છે અમને. હાય શિવ, હાય હાય. હાલ ઘરે તમે લેવા આવતા હતા? ઓ માં, hello hello hello, hi Dhruvli, hi hi Dhruvli.
यहाँ पे बैठा।
तेरा नाम क्या है? हिंदी हमसे गुजराती?
नहीं, गुजराती नहीं।
हिंदी है। इधर देख, तेरा नाम क्या है? हाँ, इधर तो आ। तेरी मम्मी कहाँ गई? इधर आ, चॉकलेट देती हूँ। मम्मी कहाँ है?
મમ્મી ઘર.
તો તે જો ભાઈ, આને હે ને નવો ગલો લીધો હે આ મારી મેડમે.
નહીં હવે.
અને ઈ જો વાતું કરે અને આ ગલ્લો લીધો જ મને બતાવે હે.
બે દિવસ ખાલી રાખ્યું.
હવે એટલા પૈસા ભેગા કરશે ને એટલે આપણે લઈ જાશું આની જોડેથી, ઓકે? અને આમાં ટેગબુડાના જો બધા રમકડા બતાવે બેઠી બેઠી.
ઠીક કરી દઈશ. તમે આવશો ને ત્યારે હશે.
હે ને?
તમે આવશો ને ત્યારે હશે.
અને આ જો માંથી ઊંચા આવતા જ નથી અને વાગવામાં થઈ ગયા છે સવા પાંચ અને હું અને મારી મમ્મી અમે બંને જઈ રહ્યા છીએ ગામમાં, કેમ કે મારે રાખડી લેવાની બાકી છે, તો ફટાફટ આપણે ગામમાં જઈએ. અને તો જો ભાઈ, મસ્ત મજાની આજે ગુરુવાર છે અને ગુરુવારી ભરાણી છે, તો અમે આવી ગયા છીએ ગુરુવારીમાં રાખડી લેવા અને થોડી ઘણી ખરીદી કરવા. શું કહેશ તું? આવી ગયા છીએ ઘરે પણ કંઈ લીધું નથી, ખાલી બસ રાખડીને એવું જ લીધું છે અને બસ ખાલી શાકભાજી થોડી ઘણી લીધી છે. અને આમાં નીચે ઉતર, દાદુ જા રે બાર.
पकड़ाया करे तुम अपने थोड़ा सा लिया करो।
ચલો દાદુ, બાય બાય. નીચે ઉતર, ઉતર.
એક એ એવું કહી દીધું તને.
રૂક તું રૂક. ગયા છે સવા નવ અને મસ્ત મજાના જમી કાઢીને ફ્રી થઈ ગયા છીએ અને હું ને મારા પપ્પા બેઠા છીએ, હવે વાત કરશી અને બસ અહીંયા વ્લોગનો એન્ડ કરીએ છીએ. આજે બહુ ધમાલ કરી, પાછા ત્યાંથી અહીંયા આવ્યા એટલે થાકી પણ ગઈ છું, તો હવે વ્લોગનો એન્ડ કરીએ. તો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો like, comment, share and subscribe કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, bye bye, good night.